જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આવી રહી છે. તેના સંદર્ભમાં કેવી રીતે સદસ્ય બનવાનું, એ ઓનલાઈન હોય કે ફોર્મ ભરીને, એ સમજ આપવા માટે આજે ડભોઈ ખાતે ડભોઈ તાલુકા અને ડભોઈ નગરના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના પ્રતિનિધિઓ અને આગેવાનો, આ તમામની એક બેઠક કાર્યશાળાના રૂપે અહીંયા આગળ રાખવામાં આવી હતી, જેમાં જિલ્લાના મહામંત્રી ડૉક્ટર બ્રહ્મભટ્ટ સાહેબે વિગતવાર સદસ્યતા અભિયાનની સમજ આપી છે. સાથે જ આ સદસ્યતા અભિયાન ફક્ત પાર્ટીને મજબૂત કરવા નહીં, પણ પાર્ટીને મજબૂત કરવા સાથે દેશને પણ સશક્ત બનાવવા માટેનું અભિયાન છે. ત્યારે એમાં તમામને કેવી રીતે જોડવા એ બાબતની ચર્ચા કરવામાં આવી છે. એક બૂથ દીઠ ઓછામાં ઓછા 300 પ્રાથમિક સભ્યો અને ત્રણ સક્રિય સભ્યો બને, કારણ કે 100 પ્રાથમિક સભ્ય એક સક્રિય સભ્ય બને છે, એટલે દરેક બૂથની 300 સક્રિય સભ્યો બનાવવાનો ટાર્ગેટ અહીંયા આગળ આગેવાનોને અને કાર્યકરોને આપવામાં આવ્યો છે. અને મને આશા છે કે આ વખતે ડભોઈ વિધાનસભા જિલ્લામાં સૌથી વધુ સભ્યો બનાવશે અને પહેલા નંબર પર રહેશે.